નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે દસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો જીરાની આવકની વાત કરીએ તો આજે બસો ગુણી જીરાની આવક નોંધાયેલી છે. ત્યારબાદ મિત્રો બે ગુણી નવા જીરાની આવક થયેલી છે. અને મિત્રો તેની ભાવ વિશે વાત કરું તો ત્રણ હજારને એક હાઈસ્ટ ભાવ બોલાયા હતા મિત્રો નવા જીરાના. અને મિત્રો હાલ જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે. મિત્રો મીડિયમ જીરું, ત્યારબાદ મિત્રો મીડિયમ સુપર અને ત્યારબાદ મિત્રો ખિસકોલી કલર, તે બધા જ જીરા જીરાના ભાવ મિત્રો આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો બે ગુણી નવું જીરું આવેલું હતું, જુઓ ત્રણ હજારને એક ભાવ થયો છે, ફૂલ લીલા દાણા સાથે ને ફૂલ હવા સાથે ત્રણ હજારને એક. આ બે ગુણી છે.
છ હજાર પૂરા લઈ લો, છ હજાર પૂરા હાલ.
આપણે ઈ જ ભાવે દેવું છે.
હલો હે
આ કેટલા પાકા ગયા?
એ તો અઠાર પચાસ ભલે ને ગયા.
એના લઈ લે ને,
છ હજાર પચીસ પચાસ પિચોતેર એકસાઠ છ હજાર ને છોતેર માં લખો.
છ હજાર ને છોતેર સુપર નંબર વન ક્વોલિટી. છ હજાર ને છોતેર સુપર નંબર વન ક્વોલિટી ખિસકોલી કલર જીરું છે મિત્રો, બેસ્ટ ક્વોલિટી.
લખો ચોપન છોતેર
ચોપનસો ને છોતેર.
છપ્પન કેટલું હે? મારે તો હાલે છપ્પન છપ્પન લખી લ્યો, મારું લખી લ્યો છપ્પન લખો શ્રીજી.
પાંચ હજાર છસો પૂરા મિત્રો, સેમી સુપર છપ્પનસો પૂરા.
હવા માટે પિસ્તાલીસ હાલ, પિસ્તાલીસ પચાસ છેતાલીસ પચાસ સુડતાલીસ પચાસ
હવા તો ખરી, હવા તો હવાઈ ગઈ હવે.
અડતાલીસ પચાસ ઓગણપચાસ
હુવા હવા છે ને કાકી હુવા દાણા છે, હુવા હુવા કરે ને આવતા શું કરે પિસ્તાલીસ એવું કરે,
ઓગણપચાસ પચાસ પાંચ હજાર પચીસ પાંચ પચીસ પાંચ પચીસ
પિસ્તાલીસ થઈ ગયા
પાંચ પચીસ હાલી ગયા પાંચસો તો
પિસ્તાલીસ.
પિસ્તાલીસ.
ઈ જ આમ અમને નથી ખબર પડતી શું છે.
હાલ ને ભાઈ, હાલ ને હવે. પાંચ પચીસ
બે
આપણા નથી.
હાલો ને, હારો માલ હારો જ છે ઈ.
પચાસ પિચોતેર એકાવનસો પચીસ પચાસ એકાવન પચાસ એકાવન પચાસ
માલ હારો હે, દાણો જેવો હે. કેટલા થયા? કિંપાઈ ના આવે દઈ દે.
હાલો હાલો, હારું જ છે, હાલો પણ
એકાવન છવ્વીસ જેપા
તો તમે લઈ જાઓ, પણ અમે ક્યાં
એમ નહીં આવે.
પાંચ હજાર એકસો ને છવ્વીસ. મિત્રો, આમાં માટી વધારે છે, દાણો સારો છે.
એકાવનસો ને છવ્વીસ.
યાય હાથમાં ન પડે ભાઈ.
એટલે અમને પચાસ ટકા છે એમાં.
ચાર હું ગયા પાંત્રીસો પાંત્રીસો રૂપિયા પાંત્રીસો પટેલ કેમ નથી.
ત્રણ હજાર પાંચસો પૂરા સેમી સુપર. મિત્રો, આજના બજાર વિશે વાત કરીએ તેજી મંદીની, તો ફરીવાર મિત્રો આજે બજાર સો રૂપિયા ઢીલું ખુલ્યું છે. મિત્રો, હાઈસ્ટ ક્વોલિટીના છ હજાર પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે, છ હજાર છોતેર રૂપિયા સુધીના. મિત્રો, ગઈકાલે છ હજાર એકસો ને છોતેર રૂપિયા સુધીના ભાવ હતા, આજે છોતેર રૂપિયાના ભાવ છે.